કયા ધોરણમાં આવ્યો?
પાંચમા.
ચોથામાં કેટલા આવ્યા?
9 87.
અરે યાર, એટલા જ?
9 ને 7.
લાઈક કર દો.
લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
હા. હે ગાઈસ, રસ
એ વખત
પી લીધો ને પછી એમ યાદ આવ્યું કે વિડીયો ઉતારવાનો બાકી જ છે. Hey guys, welcome to my new vlog. અને આજે અમે જૈનન બે જઈએ છીએ મંદિરે.
આખો દિવસ હું અહીંયા જ છું.
અને આજે આખો દાડો જૈના અહીં છે, એના મમ્મી પપ્પા ગયા છે અમદાવાદ અને આપણે જઈએ છીએ મંદિરે. મળીએ તારે સીધા મંદિરે. ફાઇનલી જૈનાને લઈને મંદિરે. જૈનાએ હાથમાં થેલી પકડી ગયા. થેલીમાં શું છે? અગરબત્તી ને બધું પૂજા પો. હેડો તાણ આપણે મસ્ત બજરંગ બલીના દર્શન કરી લઈએ. હે ગાઈસ, મસ્ત પૂજા કરી લીધી જૈનાને બે. હવે જઈએ છે મિની યુટ્યુબરના ઘેર મળવા.
યુટ્યુબરના ઘરે આવ્યા ને.
ચાલ લે, હા, હું કરે? ફાઇનલ ગાઈસ, મિની યુટ્યુબરના ઘેર. જી તો ગાઈસ, sakshi આવું બનાવતી હોય છે એના વિડીયોમાં, તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું લિંક તો ડિસ્ક્રિપ્શનમાં મૂકી જ દઈશ. અને આપણે બેઠા યસકામાં. જો ગાઈસ, આ ચા છે ને sakshi નહીં બનાવી, એની મમ્મીએ બનાવી. બે ચાર શબ્દો બોલ્યા ને કોણ બંધ કરી દીધા જઈને. હેલો ગાઈસ, કેમ છો? ઉતરી ગઈ. એ ગાઈસ, તો જઈને રિહાઈ ગઈ છે મારે. હવે એ તો ખબર નહીં કેમ રિહાઈ ગઈ, પણ અને અત્યારે જઈ છે. હું તો ખેતરમાં જવાનો છું ડાયરેક્ટ. કેમ તો કે માટી નાખવાની છે ભાઈ, સમજ્યા? હેડો દાણા સીધા મળીએ ઘેર અને ખેતરમાં, ડાયરેક્ટ ખેતરમાં જ મળીએ. જઈને તો કાઢવાની છે, ચાલતી. હેડો.
ગાઈસ, તો નવો દરવાજો બની ગયો, જે આ તૂટી ગયો તો એ પડદો હવે કાઢી નાખવાનો, દરવાજો લાગી જશે ને. જઈને રિહાઈ ગઈ છે, તેને ડાચું બતાવતી નહીં તો આપણે બતાવી જો. તો ફ્રેન્ડ્સ, મજા આવે આજના વિડીયોમાં, જોતા જ રહેજો તમે. હું તો કહું આજે તો મજા આવે, કારણ કે જૈનું રિહાઈ છે અને હું એને મનાવવાનો છું. હા, સમજ્યા? હેડો ના જૈનું ફાઇનલ ગાઈસ, જૈનું મોઢું દેખાય.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू, हमेशा मेरे साथ चीटिंग करता है। बेचारा सो रहा था, मैं सपने देख रहा था मैं।
લે લે, ઓ લોહી બચ્ચું, ઓ લે લે, નાના નાના શીખું, ઓ ઓ ઓ ઓ ઓ, લે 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 લે, ઓ ઓ લે, આ જો ચીકુ, આ જો. તો હવે આપણે પાસે ટપરી જાય છે. લે ઓછી પકડ. હે ગાઈસ, તો જઈના જોયે છે પિક્ચર કયું?
કુચુભાઈને ગોલમાં.
ગુજરાતી. આપણા જઈએ છીએ ને છે બસ ખાલી આવું પછી. હેડો તાણ દાદા, બધા માણસો જોડે જઈએ. ગૌતમ ગંભીર, હું તો તારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો, તારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો.
હા, તે
શું કરશો ગૌતમ ગંભીર? ક્રિકેટમાં કેવું રહ્યું?
હેલો ગાઈસ,
કેસે હો?
મોબાઈલ જોઈએ.
અરે યાર,
અમે મોબાઈલ જોઈએ છે. અમે મોબાઈલથી મળતું હોય એવું તો હોય ત્યાંથી
કયા ધોરણમાં આવ્યો?
કોર્ટમાં.
ચોથામાં કેટલા આવ્યા?
9 87.
અરે યાર, એટલા જ?
9 ને 7.
9 ને 7 87, 8 ને 7 87 થાય, 9 ને 7 97 થાય.
97.
97 આયા. હા,
ભારે કરી તમે.
<laughs> બહુ ભારે કર્યો તમે તો. મમાન ઘેર આવ્યા હતા ને?
આવ.
એવું મમા શું કરે છે?
મોબાઈલ જોવું.
મોબાઈલ જો. લાઈક કર દો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, ફાઇનલ ગાઈસ, દરવાજો બે જશે. ફાઇનલ ગાઈસ, દરવાજો બેસી ગયો અને મસ્ત કચરો બચરો રૂમ સાફ કરી દીધો મેં. ગરમી થઈ ગઈ અને હવે જઈશું આપણે નાહવા. હે ગાઈસ, તો અત્યારે વોકિંગ પર મસ્ત.
કલાક સુધી.
ના, એક કલાક સુધી મારી પોઝિશન નહીં ચાલવાની, બરોબર? પછી ચાલે એક દાડો, પણ આજે નહીં ચાલો. આજે તો આજે
અજીબ દાસતા હૈ.
કહા શુરુ કહા ખતમ દેખા બોલા આગળ.
ડિલીટ કર.
હે ગાઈસ, રસ
એ વખત.
પી લીધો ને પછી એમ યાદ આવ્યું કે વિડીયો ઉતારતો બાકી જ છે. હે ગાઈસ, તો જૈના સૂઈ ગઈ છે, એટલે ઉઠાડવી નહીં અને આપણે આપણું કામ કરીએ છીએ. હા, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને હમણાં. ઓકે, તો જૈના હોય કે એટલે જોરથી નહીં બોલતો. Like, subscribe and share. આવજો, બાય બાય.